માજુ કોઈ પૈસા આપતું નથી ને હાથે માલી આવે હે, મારે પાસે રૂપિયો નથી, શું કરું? આ તો હજી પડ્યો જ છે એમનું જોન. આય ઊભો થા. આજે ભાદર ના ધીમા ઘણે પડ્યો. આય ઊભો થા.
પણ હું એ લઘરા કાકા,
હું દિવસે દાડીએ તેલ મસાલા કરવા જાઉં અને તું તું હાજે જુગાર રમી આવેસ.
જુગારમાં તમને કઈ ખબર પડે છે? બસો રૂપિયા આપ્યો બે હજાર નો જાય, હાથેમનું મારે તેલ મરચું આવી જાય હાથેમનું.
હવે ક્યાં તેલ મરચાં થાય? હવે તેલ મરચાં દીકરું થાસતી. હું દયા જુગાર રમવા જશે, કઈ દી જીતીને આવ્યો?
એ તો હું બધું કવર કરી લઈશ.
હું કવર કરી લે.
તમને કઈ ખબર પડે જુગારમાં? એક બાટ આવી જવું ને તો તમારે દાડીએ ન જવું પડે.
તને હું ખબર, હું તારા કરતા કેટલું જુગાર રમ્યો એટલે તાર દાડીએ જવું પડે, નકર ઘરે હું હૂતો જ તો.
તમે જુગારમાં કેટલા ઘાયરા છો?
બે ત્રણ લાખ જેવા આવી ગયું છે લગભગ.
તમને આવડે નહીં, નકર બધું કવર નું થઈ જાય.
કવર કરવામાં જ બધા ગયા હે, નકર તો પંદરસો જ જતા હતા.
ટકરા કઈ બધા પૈસા કવર કરવા હે?
કઈ નથી કવર કરવા, બે વીઘા વધી ને ઈ જશે મરશે. આપણે આપણે ને આપણે દાડી જવું પડશે.
લઘરા કાકા, આપડા બધા પૈસા કવર થઈ જાય તો?
કેવી રીતે?
મારે પાસે એક પ્લાન હે.
પલાન ભલે કે, પણ એક રૂપિયો નહીં મળે.
એક રૂપિયો નો આપો તો કઈ નહીં. સાંભળો, આપણે પેલા એક લાખ રૂપિયા કોકના પાસે ઉછીના લઈ લેવાના.
પણ હું હવારમાં ગામમાં ગયો તો મને તેલ મરચું ખાલી બાકી મને તે, પણ તું લાખ રૂપિયાની વાત કરે.
તો હાલો ને વ્યાજવા લઈ લેવી.
એ બધું મેં કરી નાખ્યું છે, પણ કોઈ ક્યાંય નથી આપતું.
કોઈ ખારા માણસ આગળ રાખવી નહીં પૈસા આપે આપણને.
આટલામાં આપણે બે એવી હારામ હારા હોનાના.
તો એક કામ કરવી, તમને ગીરવી મેક દઈ, એક લાખ રૂપિયા લઈ લઈશ અને જુગારમાં જીતીને તમને છોડાવી દઈશ.
હું બોલ. દસ હજાર માં દસ વર્ષ જમીન પડી એને જ છોડાવી કે તો તું મને લાખ રૂપિયા છોડાવીશ?
મેં થોડાક દસ હજાર લીધા, તમે ઓલા કાળીના ચક્કરમાં લીધા હતા. બાકી મેં વળો ને ગમે કરી કરીને છોડાઈ લઉં જમીન. મેં તમને કીધું તું કાળી હારે હક પણ મારું કરાયો. ના ના, દસ હજાર ગયા અને કાળી જઈ બે ઠન ઠન તા રહ્યા. એ તેમ તમારા ફાયદા જ લીધા, મારા ફાયદા જ ક્યાં લીધા હતા?
એ બધું જવા દે ને, જૂનું હું અત્યારે યાદ કરાવેશ.
જમીનની વાત તમે કરી, મહેનત કરી, નક્કી વાત નીકળે જ નહીં જૂની.
હારું હાલ, એ બધું જવા દે ને.
તો હારું હાલો, આપણે ઓલી કવરની વાત ના ક્યાં ગયા હતા?
લાખ રૂપિયા
તો લાવો લાખ રૂપિયા.
ગોતવાની હતી વાત, મારી પાસે ક્યાં લાખ રૂપિયા હતા?
તો કવર ન કરવા?
કવર કરવા દરરોજ દાડીએ તો જાવું, કેદી કવર થાય ઈ ખબર નહીં કઈ.
બે દિન કવર થઈ જાય બધાય. આ આપણી જમીન કેટલા ની છે?
બે વીઘા.
બે વીઘા, એને કેટલા રૂપિયા આવે?
લગભગ તો બાર તેર લાખ આવે.
તો બધા કવર થઈ જાય ને ઉલટા પાંચ છ લાખ આપડે વાપરવામાં આવી જાય. તો બધે કવર કરીને આ જમીન વેચીને બીજી ત્રણ ચાર વીઘા લઈ લેવી જમીન.
એ કઈ ધંધા નથી કરવા. સવાર ઉઠીને વેલો ઉઠીને દાડી વહી જજે અને કવર કરજે.
તો હાલો દાડીએ કવર કરવા.
હાલો.